સુરત ક્લબ સ્વિમિંગ ચેમ્પિયનશિપ હતી આ કાર્યક્રમનું નેતૃત્વ આચાર્ય શ્રી દ્વારા કરવામાં આવ્યું હતું જેમના પ્રેરણાદાયી વિઝનથી ખાસ કરીને પાંચ થી છ વર્ષની વયના બાળકો માટે સ્વિમિંગને જીવનરક્ષક અને આવશ્યક જીવન કૌશલ્ય તરીકે રજૂ કરવામાં આવ્યું હતું તેમનું આ જ આયોજન આ ચેમ્પિયનશીપની આધારશિલા બન્યું હતું આ કાર્યક્રમમાં સુરતની વિવિધ ક્લબના એકસો વીસથી વધુ તરવૈયાઓ એક અંડર ફિફ્ટીન બે અંડર ઇલેવન અંડર એટ અને અંડર પાંચ એમ ચાર શ્રેણીઓમાં ભાગ લીધો હતો આ વિભાગોએ તમામ વયના જૂથોના બાળકોને સ્પર્ધામાં આત્મવિશ્વાસ સાથે ભાગ લેવા માટે પ્રોત્સાહિત કર્યા હતા સ્કૂલમાં યોજાયેલી આ ઇવેન્ટનું ખાસ આકર્ષણ પાંચ વર્ષ અને આઠ વર્ષ પછી ઓછી ઉંમરના બાળકોના જૂથોની ઉત્સાહી ભાગીદારી હતી જેમાં સૌથી નાના તરવૈયાઓએ ઉલ્લેખનીય જુસ્સા નિર્ભયતા અને પ્રતિભા દર્શાવી હતી જેણે અહીં એક જીવંત અને સ્પર્ધાત્મક દિવસ માટેનો રોમાંચક માહોલ તૈયાર કર્યો હતો બસો પચાસથી વધુ વાલીઓ અને કોચના ઉત્સાહવર્ધક સમર્થનથી આ કાર્યક્રમ સ્વિમિંગ દિલ્હી અને સામુદાયિક ભાવનાની ઉજવણી રૂપ બન્યો હતો ઇવેન્ટ દરમિયાન બાળકોને વાલીઓના ઉત્સાહ પ્રોત્સાહન અને મિત્રતાએ સકારાત્મક વાતાવરણ બનાવ્યું હતું આ ચેમ્પિયનશીપથી બાળકોને તેમની પ્રતિભા દર્શાવવાની તક મળી હતી આની સાથે જ આ સ્પર્ધાએ તેમને આત્મસન્માન શિસ્ત અને સ્વસ્થ સ્પર્ધાત્મક ભાવના વિકસાવવા માટે એક પ્લેટફોર્મ પણ પ્રદાન કર્યું હતું વાસ્તવમાં તે તાપતીવેલી ઇન્ટરનેશનલ સ્કૂલની સર્વાંગી શિક્ષણ પ્રત્યેની ગહન પ્રતિબદ્ધતા દર્શાવે છે જ્યાં શારીરિક ભાવનાત્મક અને સામાજિક વિકાસને માન સન્માન આપવામાં આવે છે સમાન મહત્વ આપવામાં આવે છે સુરત ક્લબ સ્વિમિંગ સ્ટાર્સ ચેમ્પિયનશીપ ઉત્સાહભેર વાતાવરણમાં યાદગાર રીતે સંપન્ન થઈ હતી જેમાં દરેક બાળકાના પ્રયત્નોથી હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી આ ઇવેન્ટ એ કરેકર શહેર માં યુવા રમત ગમત ની સ્પર્ધા ના આયોજન માટે એક નવો બેન્ચમાર્ક સ્થાપિત કર્યો હતો જી મેરા નામ શ્રીનિવાસ છે મે પ્રિન્સિપલ હું તાપ્તીવાલી ઇન્ટરનેશનલ સ્કૂલ કા સર આજ કિસ તરહ કા યે કાર્યક્રમ ન કર રહા હે યે આજ કા જો કાર્યક્રમ આપકો દેખ રહા હે પીછે યે હે હમારા ઓલ સુરત ક્લબ સ્વિમિંગ ચેમ્પિયનશિપ જિસમે હમ સુરત કે سارے ક્લબ્સ મે જો બચ્ચે સ્વિમિંગ શીખતે હે સો સ્વિમિંગ કો પ્રમોટ કરને કે લિયે હમણે સબકો ઇન્વાઇટ કિયા હે સો વી આર ઓર્ગેનાઇઝિંગ ચેમ્પિયનશિપ હિયર जिसमें एज ग्रुप हम फोर कैटेगरीज़ में डिवाइड करते हैं अंडर 15, अंडर 11, अंडर 8 एंड अंडर 5 के भी बच्चे आज इधर आए हुए हैं पार्टिसिपेट करने अभी जो आपको दिख रहे हैं वो अंडर 5 और अंडर 8 के बच्चे हैं जो बेसिकली स्विमिंग जो सीख रहे हैं तो उनके लिए प्रोग्राम है ये कितने साल से आप ये स्कूल कार्यक्रम ये हमारा पहला इवेंट है स्विमिंग uh, को लेकर के एज ए स्कूल हमने ये मिशन लिया है इस साल 2025-26 में हम हमारे स्कूल के सारे बच्चों को स्विमिंग सिखाएंगे એમ મિશન રહા એઝ અ પાર્ટ ઓફ ઇટ હમને એ સોચા કે સ્વિમિંગ કોઝ અ સરવાઇવલ સ્કલ પ્રમોટ્સ કોન્વાઇટ કીએ